અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
surat ના પર્વતપાટિયા વિસ્તારમાં ફૂડ ટેસ્ટિંગ લેબની આડમાં ચાલતી high purity blue crystal mephedrone ડ્રગ્સની ફેક્ટરીનો surat એસઓજીએ પર્દાફાશ કર્યો છે અને આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ રેકેટનો પણ સાથે સાથે પર્દાફાશ થયો છે. લંડનમાં બેઠેલા માસ્ટરમાઇન્ડ જનક જાદાણીના ઇશારે કેમિસ્ટ્રીના માસ્ટર એવા સિનિયર કેમિસ્ટ અને ગ્રેજ્યુએટ યુવાનો દ્વારા તૈયાર કરાતું આ ઘાતક ડ્રગ્સ હાઈ પ્રોફાઇલ પાર્ટીઓમાં બ્લુ ક્રિસ્ટલ તરીકે જાણીતું હતું. પોલીસે સિનિયર કેમિસ્ટ સહિત ત્રણ શખ્સની ધરપકડ કરી ડ્રગ્સ, કેમિકલ્સ અને સાધનો મળી કુલ રૂપિયા બે લાખ બાણું હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તપાસમાં બહાર આવ્યું છે કે આ શિક્ષિત બુટલેગરોએ છેલ્લા બે મહિનામાં પાંચ કિલોથી વધુ ડ્રગ્સ બનાવી સોશિયલ મીડિયાના માધ્યમથી લાખો રૂપિયામાં વેચી યુવાધનને બરબાદ કરવાનું કાવતરું ઘડ્યું હતું. તપાસના તાર પર્વતપાટિયા વેસુ કેનાલ રોડ પર આવેલા પોલારિસ શોપિંગ સેન્ટર સુધી પહોંચ્યા હતા. અહીં ડિક્રિયા ફૂડ એન્ડ ફાર્મા એનાલિટિકલ લેબોરેટરીમાં એસઓજીએ બાતમીના આધારે દરોડા પાડ્યા હતા. લેબની અંદર તપાસ કરતા પોલીસને આધુનિક મશીનરી અને કેમિકલ્સ મળ્યા હતા, જેનો ઉપયોગ high purity crystal mephedrone drugs તૈયાર કરવા માટે કરવામાં આવતો હતો. ફૂડ ટેસ્ટિંગના નામે ચાલતી આ લેબ વાસ્તવમાં મોટું ડ્રગ્સ મેન્યુફેક્ચરિંગ યુનિટ હોવાનું સાબિત થયું.
એક તારીખે અમે એક કેસ કરેલો અમરેલીમાં બસો બત્રીસ ગ્રામ એમડીનો. એમાં જે આરોપી પકડાયેલા, જે તે વખતે બે આરોપી જે છે એ નાસ્તા ફરતા હતા. એમાં ખુશાલ રાણપરિયા અને ભરત લાઠિયા બંનેને ગઈકાલે ઝડપી પાડવામાં અને એમની પૂછપરછ દરમિયાનમાં ખબર પડી કે બ્રિજેશ ગુજરાલ ભાલોડિયા જે છે એ આ ડ્રગ જે છે એ બનાવતો હતો, કારણ કે પોતે એથર કંપનીમાં સિનિયર કેમિસ્ટ તરીકે કામ કરે છે, પોતે કે એમએસસી કેમિસ્ટ્રી કરેલું છે અને એને અલગ અલગ જે ડ્રગ્સ કઈ રીતે બને, અલગ અલગ કેમિકલ છે એનું નોલેજ છે. તો એ ત્યાં એક લેબ છે ડિક્રિયા કરીને food and pharma analysis lab, ત્યાં એક કમ્પાર્ટમેન્ટ ભાડે રાખીને આ ડ્રગ્સ જે બનાવતો હતો એને પણ પકડવામાં આવેલો છે. જે લેબની અંદર આ જે કમ્પાર્ટમેન્ટ છે એમાં જેટલા પણ સાધનો છે તમામને જે છે મુદ્દામાલની અંદર લેવામાં આવેલા છે. જે મુદ્દામાલ છે એની વિગત આ આ પ્રમાણે છે કે ત્યાંથી છે ફનેલ છે, ફ્લાસ્ક છે, પંપ વેક્યુમ છે, ડિજિટલ વોચ છે, વજન કાંટો વગેરે મુદ્દામાલ જે છે જપ્ત કરવામાં આવ્યો છે. જે અલગ અલગ કેમિકલ જે ત્યાંથી મળ્યા છે, કેમિકલના જે નામ આ રીતના છે કે ટોલ્યુન્સ કેમિકલ, પ્રોપિનોલ ક્લોરાઇડ, એએલસીએલ અને મિથાઇલ એમાઇન એવા અલગ અલગ કેમિકલ ત્યાંથી મળી આવે છે.
હવે વિદેશમાં બેઠેલો વ્યક્તિ કોણ છે, કઈ રીતે?
આજે આજે લોકો પકડાયા છે એમાંથી મોટા ભાગના જે માલિબા કોલેજ કેમિસ્ટ્રીના વિદ્યાર્થીઓ છે અને વિદેશ જે પકડાયા વિદેશમાં લંડનમાં જે છે વ્યક્તિ, એનું નામ જનક જાગાણી છે, એ પણ આ લોકોના ગ્રુપનો જ સભ્ય છે અને એ ત્યાંથી આ લોકોને ગાઈડ કરતો હતો અને ત્યાં સપ્લાય કરવાનું છે એનું ગાઈડન્સ પણ આપતો હતો. જે અત્યારે સોળ ગ્રામ જે બ્લુ ક્રિસ્ટલ એમડી પકડાયું છે એ પણ કોઈ mumbai અથવા ગોવાની રેવ પાર્ટીમાં આપવાનું હતું આવું એણે કીધું હતું કે હું જ્યારે કહું ત્યારે સપ્લાય કરજો, તો એ પણ કાલે કેસ કર્યો એમાં ઝડપેલું છે.
હવે કઈ રીતની કાર્યવાહી?
હવે એની ડીપમાં આ લોકોની પૂછપરછ કરવામાં આવશે, એના રિમાન્ડ લેવામાં આવશે તથા જે જનક જાગાણી છે, જે લંડનમાં છે, એની ઇન્ટરનેશનલ લો મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.